અને કડીમાં અંડરપાસ વાહનોના પ્રવેશ માટે ખુલ્લો કરવા માટે માંગ કરવામાં આવી છે. પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે સાંસદને આ અંગે રજૂઆત કરી. સાંસદ મયંક નાયક અને હરિભાઈ પટેલને ભલામણ કરવામાં આવી છે. કડી અંડરપાસ રેલવેની હદમાં હોવાથી કેટલીક ટેકનિકલ સમસ્યાઓ પણ અહીંયા છે. જોકે બંને સાંસદોએ પ્રશ્નનો હકારાત્મક ઉકેલ લાવવાની ખાતરી આપી છે. પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ કે જેમના દ્વારા આ અંગે રજૂઆત કરવામાં આવી. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા સુધીર આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. સુધીર, કડી અંડરપાસને લઈને ખુલ્લો કરવાની રજૂઆત કરવામાં આવી, શું અપડેટ આ મામલે?
જે કડીના રેલવે સ્ટેશન ટનલ માથાનો દુખાવો બની બની ગયો હોય એવી સૂચના હતી, છતાંય કંઈ નહીં થતા ફરી બે સાંસદો રેલવે સ્ટેશને પહોંચી ગયા હતા. સાંસદોની ફરી સૂચના અને સમસ્યા તાત્કાલિક હલ કરો, જરૂર પડે તો રેલવે તંત્ર મંત્રી સુધી રજૂઆત કરીશું એવી સાંસદોએ વેપાર ત્યાં વેપારીઓને ગણગણાટ કરાયો હતો. કડી રેલવે સ્ટેશન નીચે ટનલ વાંક ચૂકા વાંકા ચૂકા બનાવેલા રસ્તાઓ રસ્તાઓને સીધા બનાવી આવવાના શહેરો શહેરીજનો અને વેપારીઓને માગણીને લઈ સંસદ સભ્ય કડીના રેલવે સ્ટેશન પહોંચી ચૂક્યા હતા. જી.
જી જી સુધીર, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ.